ઓ હે, મારે જો તો કેટલો જૂનો ફોટો અહીંયા કેમ એને આપેલો હશે, મેં કઈ ખબર નહીં પેલા. Happy birthday.
Thank you. ચાલીસ જેટલી છે ભાઈ.
ઓહો, જો મારો ભાઈ વીસ હજાર નું ગલકું કર્યું છે. તો ઓ વાંધો નહીં, બહુ ખુશીનો દિવસ થઈ ગયો ને.
બહુ ખુશીનો દિવસ થઈ ગયો.
તારા ભાઈ એક લાખ રૂપિયાનો ખર્ચો કરાવ્યો, તે ખર્ચા જ કરાવવાનો એક લાખ.
તે કરાવે તો ધંધા ખર્ચા તમારે જ, ગમે એ ખર્ચા આવે તમારે જ કરવાના.
હા
ગાડી તમે લે તો પેલા લેતા હોય કે નહીં?
હા, ગાડી લે તો પેલા ન લઈ જાય.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો આજે આજે અહીંયા જ રોકાઈ ગયા મામાના ઓલેજથી. અને જો રમેશ જો અહીંયા શું કરો રમેશ?
દૂધ પાવ દૂધ.
દૂધ પાવ?
હા,
હા, જો ભાઈ કેટલા હાસે જો, નાના નાના ગલુડા હે તે.
લેતા આય તેડી
જો આમ જો બે નજર તો એકને તેડીને આવે.
લેતા એ ભૂખું છે.
લે લે લે, સો તો
એને ભૂખ લાગી
હા, મૂક.
હા, તો રમેશભાઈ જો આ દૂધ પાય છે.
આને એકને કપ થઈ ગયા.
હા,
તો એવું તેડી લાવીને એવું થઈ જાય.
કેમ
બે મારતી તો
બીવે એટલે તો જો ભાઈ આવું અત્યારમાં કામકાજ શરૂ છે ને. અત્યારે જો ઘેરે જાવ અંદર, અત્યારે ખાઈ લીધું, ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો, બધું કમ્પ્લીટ કરીને એક જગ્યાએ જવાનું છે. કાં જવાનું એ તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય. બધાએ તો ખાઈ લીધું, મુકાઈ ગયું જાય. ખાઈ લીધું સોની કીધું ને એમને
તમને એમાં શું કેવું ખાવાનું?
તો અમારે ખાવાનું હતું,
તમારે ખાવાનું ન હોય.
બીજી વાર ખાધું તો તમને ન કીધું.
ખાવાનું હતું. બે વાર ખાઈ લીધું તારમાં,
તે ખાવું તો પડે જ ને.
સવાર સવારમાં બે બે ફેરી ખાઈ લઈ ગયો. તો આમ હે ભાઈ, આપણે એમ મહેમાન થી આવે તો આપણને કોઈ કે નહીં કઈ
હાલો, ખાવું હોય તો લો.
હું ખાધું ને તમે?
ખાવાનું. જો આમ જો ખાવાના આપે, જો જો આમ હે.
ખાઈ લો.
તો જો હવે ખાઈ ખાઈને બે ભાગ્યા ભાણા ને એવું ધોવા ને. તો ફેમિલી અમારે જો મોવા આવવાનું હતું ને અહીંયા તો જો ખોળવા મીડા. શું ખોળવા હંધે સોની હે?
તમારો ફોટો આમ નવા, તમારો ફોટો નવા.
આ મારો તો
ઓ હે, મારે જો તો કેટલો જૂનો ફોટો અહીંયા કેમ?
આમ જો.
એ તમે ભણતા ને ત્યાં તો નથી.
હા, આ આ કોનો ફોટો?
આમ નવા અમાર બેન
હા, હાલે
મારો
કેવા ફોટા કેદું ના કાઢેલા, કેટલું બધું ખોલ્યું ના, જૂના જૂના ફોટા ને કાઢવામાં છે.
નનકન અબ નનકન ખાતા તે દુના
હા, આ તું લાવી છે કેમ લાગે?
કઈ નહીં હો, તમે ભણતા તે દુના હો, હું ન
હા, એને આપેલો હશે, મેં કઈ ખબર નહીં પેલા. આવું હે ને. શાંતિ ગયેલા હે નાવા ને રમેશ ની ગયા ગામમાં. આજે ખાસ તો જો શાંતિ નો બર્થડે છે તો એ નાવા ગયેલા હે. આવીને પછી આવે પછી આપણે વિશ કરીએ અને કઈક. હાલો શાંતિ, હાલો હવે
ભાગવું જ છે. ક્યાં જવું
ક્યાં જાવ તમને ખબર હોય ને.
તમે એમ હાલો હાલો એમ આગળ આગળ. Thank you.
Happy birthday. હા એમ, હા બસ એ બર્થડે મારવાના તો મારા હાથનું હજી એક માર લે, હજી એક માર લે, માર લે.
હા જો મારે પૈસા બરાબર થઈ ગયો. Thank you. હાલો.
તો હવે ભાગીએ અમે.
હેપી બર્થડે મેં તો કીધું.
હમ
હા કીધે કીધે
thank you so much.
સંજીના આવો કેવા પંદરની ચોકલેટ લેતા હોય પચાવન
પૈસા ની ની
લો.
માણા બેન પચાસ રૂપિયા લેતા હોય સાને મને.
હું
ભાગો નાખો માં અવિનાશને જગાડી દીધો.
મળવાનું હોય
હા અમે ભાગીએ હો, જઈએ.
હા તે ભાગો જાવ.
સારું તો હવે અમે જઈએ મોવા જવા માટે નીકળીએ અને બસ જો રમેશની આવે પણ એ થોડાક મોડા આવશે, અમારે અમીના કઈ કઈ પૂગી જાય તો શું છે શું નહીં તમને ના જઈને ખબર પડી જાય. તો ફાઇનલી અત્યારે પૂગી જશે હેડમાં. તો આવું છે કંઈક અમારા મોવાનું હેડ અને જો અહીંયા પૂગી જશે અને બસ હાડુભાઈ આવે છે તો એની વાટે સહી, કારણ કે બે થઈને મારે એક Surprise Gift દેવાની છે. શું દેવાની છે શું નહીં તમને વિડીયોમાં આગળ ખબર પડી જાય. શાંતિને ખબર નહીં ને ખબર શું લેવાય આપણે
એ કાલે કેવો મને થોડી ખબર. તમે કીધું હાલો બેહી રહેવા તે આવ્યો.
ઈવડાને કઈ ખબર નહીં, મને કઈ ખબર નહીં અને કોઈને કઈ ખબર નહીં. વિડીયોમાં આગળ બિના રહેજો તો ખબર પડી જાય. અને હવે ભાઈ આવે પછી વિચારીએ હવે.
ભાઈ આવવાના હે, ભાઈ આવવાના હે કે બધા કેમ આવે?
હે ભાઈ તો આવે જ તે ને, હવે બધા આવે જ તે, બધા આવે ને કંઈક હવે કંઈક અલગ કરવું છે, કારણ કે મોટા ભાઈનો બર્થડે હતો તેથી આપણે ગિફ્ટમાં આઈફોન દીધો હોય, તો હવે નાના ભાઈનો બર્થડે હતો કંઈક કરવું તો પડશે જ તે, નકર પછી આનું ખોટું લાગી જાય. એટલા માટે હવે કંઈક જોઈ છે આગળ શું શું થાય એ. તો ફાઇનલી જો પૂગી જાય મારા હાટુ ભાઈ. જો કા આપણે ગિફ્ટમાં દેવાની ને કંઈક વસ્તુ કા?
હા પૂકી ગયા. હા ગિફ્ટમાં ગાડી દેવી જોશે ને, પણ નાનો સારો છે.
હા ગાડી દેવાની સ્પેશિયલ કોની.
હા એમ
હા આવડાને તો આમથી કઈ લેવા નથી નહીં, પણ આપણે દીધી કા ઓલાને આઈફોન દીધો તો આને કંઈક દેવું તો પડશે જ તે.
દઈ દે ગિફ્ટમાં અમને. હા દેવું જ પડશે ને તો પછી.
હા હા એમ તો આમ નીકળી હવે.
વાહ વાહ, હા તો સારું.
અત્યારે ખબર પડી,
હા હે
જોવો તમે કેવી લાગે કઈ.
અત્યારે ખબર પડી તમે બેન હું પ્લાન હતો.
હા એમ હા તો અત્યારે જ ખબર પડે ને. હા તો નીકળીએ ડાયરેક્ટ શોરૂમે જઈએ. હવે ફાઇનલી શોરૂમે પૂગી જશે ને હવે જોઈ છે કે ગાડી લેવી છે કે નહીં, જે સારી લાગે ને એ લઈ દેવાની છે આપણે શાંતિને. કા શાંતિ?
હા
જાઓ અંદર આવી જશે ને હવે જઈએ અંદર જોઈએ ગાડીને એવું. ફાઇનલી ગાડીનું બુકિંગ થઈ ગયું ને જો વરરાજાને બેહાર દીધા જાય. લેવી ગાડી? ગાડી લેવી?
હવે તમે અપાવો ભાઈ લેવાની જ હોય ને.
હા એ વાત સાચી. જો અહીં કામકાજ શરૂ છે હવે અને ગાડી કી લેવાની છે કી નહીં એ તો બધું.
વરરાજાના આજે એકવીસ વર્ષ પૂરા થઈ ગયા એમ ને કઈ?
હે
આજે જ બર્થડે લાગે હું
હા
તો આજ હા એટલે હાટુ તો આજ Gift દેવા આવ્યા અમે.
સોવી બાર. ગાડી લેવા આવ્યા.
અત્યારે Gift આપે.
હા
એવું ન હાસું બોલું.
તો ભાઈ આવું છે ને આગળ કઈ ગાડી છે કઈ નહીં બધું આગળ અંદર જઈને જાય આપણે. કેક કાપવાની કે
હે
હા, કાપવાની જ હોય ને.
હે
એ ઘેરે જઈને કાપી નાખશે.
ઘેરે જઈને.
એમ તો ચાલે પ્રેમભાઈ, ક્યાંક તો
હા, એ ઘેરે જઈને કાપી નાખશે, પણ અહીંયા કઈ નહીં ધતિંગ કરવા.
એવું છે.
બરોબર છે મોટભાઈ કે એમ હો.
હા,
બર્થડે કેક કાપી પડે કે શેઠ? કેક કાપી પડે?
હું કાંઈ નો કહી બર્થડે બોય નો બર્થડે બોય કેમ એમ કરવાનું તમારે?
જો ભાઈ, આમ હે ભાઈ.
હું કાંઈ ન બોલી એક વાત કેમ?
હા, તો જો કાલ કે, કારણ કે બર્થડે હે તો ગાડીની તે ગાડીનો બર્થડે કહેવાય તો કેક તો કાપવી જ પડશે.
પછી તો કાલ ને કાલ હું કીધું.
લઈ આવો, અહીં મોવામાં મળે છે, લઈ આવો.
ઘરે જઈને
નહીં, અમે ઘેરે જઈને લઈ આવીશું.
હે
ઘરે જઈને આપણે બનાવ ઉજવશું ને.
જો આ વરરાજા હા પાણીમાં બેસી જાય, પણ
પાણી મને બેઠો
એ બરાબર, વરરાજા પાણીમાં બેસી જાય તો બર્થડે બોય.
વરસાદ થોડા હે, બર્થડે બોય
આ જો વરરાજા કે હા ભાઈ.
કોણ એને તો અહીંયા વરસાદ હોય ને, ગાડી લેવા આવી વરસાદ.
તો આવું હે ભાઈ. તો અને આગળ ગાડી દોવા આવવાની છે કે ગાડી છે એ હંધું રિવીલ કરશે શાંતિની, પછી થોડીક વાર રહીને. હા શાંતિ, કેટલી સહી કરવાની પ્રેમભાઈ?
છ હાથ એવો.
એટલી બધી?
એટલે છ હાથ
મીંડું લગાડવા છે
એવું હે,
હા ઠીક છે.
ચાલીસ જેટલી હશે ખાલી.
ઓહો, ભાઈ આવું હે. શાલી તો સહી હે રમેશ, શાલી.
કેટલો લાઈવ અડધી હું કરવા મળે.
તો ભાઈ આમ હે. તો શાંતિભાઈ તો શરૂ થઈ ગયા સહી કરવા માટે હવે. તો ફાઇનલી હવે જો સહી સિક્કા ને એવું બધું થઈ ગયું ને પૈસા દેવાની વાત છે. ફજ્જા આપી ગયા રમેશ?
બહુ માન છે.
ફજ્જા થઈ ગયા? ફજ્જા
પૈસા દઈએ ને હમણાં, દઈ ને તમે.
મારી પાસે થોડાક જ છે,
આપું હું ભાઈ લાગે
વીસ હજાર રૂપિયા હે મારી પાસે.
આપો ને મારે કઈ હોય.
જો મારો ભાઈ વીસ હજાર નું ગલકું કર્યું છે, જોવો હા વીસ હજાર રૂપિયા છે, એટલે મારે દેવા પડશે, કારણ કે ભાઈ હાળાનો બર્થડે છે એટલે દેવા તો પડશે જ તે. જો છોકરી કાઢી જો.
હે એટલે હા
ઓહો ઓહો, હાલ્યો ગણી નાખો, હાલ્યો. મારા હો વીસ હજાર એ રાખજો.
હા, એ તમારા જ છે.
હા એમ તો પૈસા પૈસા જો આપી દીધા હે.
પૈસા એને ભાગ પડ્યા એમ કરી હા, આ જો ઓલો ભાઈ છે, શેરડીભાઈ છે એનું નામ.
આ ભાઈ ને હે સંદીભાઈ નામ છે.
હા ભાઈ, શેરડીભાઈ છે કયો? હા, એ શોરૂમ એના માથે હાલે.
હા ઓહો,
આખું શોરૂમ. થોડા સેકન્ડ બડા ધમાકા છે કયો.
તો હા તો જો ભાઈ ગાડીનું બધું કમ્પ્લીટ થઈ ગયું, ખાલી પૈસા ભરવાનું બાકી, પછી આપણે જઈ ગાડી કાઢવા બહાર.
ફાઇનલી હવે જો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે ને જો રમેશની તો જોવાય મીરા. લે એ આઘારો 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 આઘારો, ગાડી અડતા નહીં, ગાડી અડતા નહીં. હાલે હાલે હાલે, એ ભાઈ આમનો, એ ભાઈ વિયા હતા લીન ભાઈ, વિયા હતા ની. જો ભાઈ શાંતિભાઈ ની ગાડી છે ભાઈ, તો હંધાની પેલા શાંતિભાઈ બેસશે ગાડીમાંથી. કાં ગિફ્ટમાં મળી સારું લાગ્યું કે
હા, બહુ મજા આવી હો, બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું ને?
બહુ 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 ખુશીનો દિવસ થઈ ગયો.
તો વાંધો નહીં, બહુ ખુશીનો દિવસ થઈ ગયો ને.
બહુ
જો ભાઈ શાંતિભાઈ ને બહુ ખુશીનો દિવસ થઈ ગયો ને. જો ભાઈ આ ગાડી લીધી છે, જો આમ કેવી જોરદાર લાગે ભાઈ, નવું મોડેલ છે ને, ફિક્સ છે ભાઈ, બહુ જોરદાર મોડેલ છે ને શાંતિભાઈ ને ગમી ગયું એટલે લઈ લીધું.
હે બોલો.
જોવો તમારે ફજ્જત દેવા નતા ને અડધા
હા, હવે હવે મારે દેવાની.
અડધા ફજ્જા ભાઈ મેં દીધા છે અને અડધા મારા હાડુભાઈ છે ને અશોક એને આપ્યા છે. આ ભાઈ કાંઈ નથી દીધું, હાવ લુખા છે.
મારે હપ્તા ભરવાના છે.
હપ્તા તમારે ભરવાના એમ ને ભાઈ? જો અમે બે ભાઈ થી ગાડી લેવડે લીધી છે ને હવે હપ્તા ભરશે એ.
હાલો ગામમાં જઈને મિલા.
જો જો એ ભાઈ જેની ગાડી છે એને આપો પેલા ભાઈ. એ ભાઈ ગાડી વાળાને આપો, ગાડી વાળાને. જો ભાઈ કઈ કરવા મીડ્યા, નવી ગાડી કઈ કરવા મીડ્યા, લ્યો ઓલું નાખે હે ખાલી.
પેર પાટ
હવે ભાઈ શાંતિ ગાડી હાંકશે હવે, તો જોઈ લે, રાઉન્ડ બાઉન્ડ મારી લે તો કઈ ખબર પડે શાંતિને. કા શાંતિ? હાલો હાકો હવે, હાલો શરૂ તો કરો. તો ફાઇનલી જો ગાડી લઈને વી ગયા છે શાંતિ. તો હવે અમારો વારો કેવા કોને ખબર, આપણે પેલું ઉભું જ રહેવાની કે ઉભા રે.
હા, ઉભા રે.
ગાડી લઈ લીધી કા?
ગાડી લઈ લીધી.
હા મસ્ત છે ને, સારી છે ને?
હારી છે, પેલું મોડલ હે આ.
ક્યાંક તો વાંધો નહીં. હે
આપણા ગામમાં એક છે નહીં,
હા એકે છે નહીં ના, પેલું મોડલ હે ને ભાઈ.
મહુવા ડિસ્ટ્રિક્ટમાં જ નથી. હાલો ને.
હા આમથી કાલે જ આવી છે ગાડીઓ કા?
હા
હા અને રમેશ તો બહુ ખુશ છે ભાઈ, એને ગાડી લીધી રમેશ, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન. ગાડી મેં ને લીધી, ગાડી શાંતિભાઈ લીધી.
તો શાંતિભાઈ લીધી એવું છે એમ ને? તો જો પાછા રાઉન્ડ મારીને આવે છે.
અમાર તો છે જો
હવે આપણે એને પૂછીએ આગળ શું કે હું નહીં. કેવું લાગ્યું ભાઈ?
સારું લાગ્યું.
સારું લાગ્યું?
હા,
તો વાંધો નહીં, આમ સારું લાગવું જોઈએ મતલબ, બીજું કઈ નહીં. તો હવે લેતી જાવી કે?
લેતી જ જવાનું હોય ને.
તો વાંધો નહીં હારો. તો હવે જોઈ છે કઈક હજી કાગળિયા બાગળિયા થાય બધા, હજી આની નંબર પ્લેટ આવશે પછી ગાડી બહાર આપશે, તો હું ભાઈ ગાડી બહાર નહીં લઈ જવા દે.
તમે બધા છે ગાડી?
હે
આમ જો, હું છે ગાડી લઈને જાઉં, તમે આ ગાડી પડી ને આપણે લેતા આવજો, હું જાઉં છું.
એ ભાઈ એમને એમને ના પાડે ભાઈ, આપણે નિયમની વિરુદ્ધ નહીં જવાનું ભાઈ.
ડાયરેક્ટ ઘેરે ભાગું.
જો આ ગાડી નંબર પ્લેટ ને એવું બાકી છે, નંબર પ્લેટ ને એવું બધું આવી જાય ને પછી તમને ગાડી અહીંથી લઈ જવા દે. આપણે નિયમનું પાલન કરવું પડે ભાઈ, એવું ન હોય. તો જો આટો મારવા જાય છે ખાલી ડ્રાઈવ મારે.
હારી છે આ તો.
કેવી છે ભાઈ? શું છે ભાઈ? બહુ મસ્ત છે ભાઈ. એવું છે તો જોરદાર લાગે આમ કલર બલર આ તો ચેન્જ થઈ ગયું કે એટલે બહુ સારી લાગે ગાડી આ. તો ફાઇનલી આપણે જો તળાવે પૂગી જશે ને. જો તારા ભાઈ એક લાખ રૂપિયાનો ખર્ચો કરાવ્યો.
તે કરાવે જ ને.
શું કરાવે તેને?
તે મોટા ભાઈ ફોન લીધી તો નાના ભાઈ ન ગાડી લીધી પડે.
હા તે બધું આપણે જ લઈ જવાનું.
હું હા તો લઈ જ દેવું પડે ને.
કેટલા ખર્ચા કરવા?
અમારે ભાઈ નનકા છે એમ બેનું મોટી હે, તે ભાઈ નનકા ગાડી જ લેવી પડે ને.
હા હા તે ખર્ચા જ કરાવવાના એકલા.
હું હા તો ધંધા ખર્ચા તમારે જ, ગમે એ ખર્ચા આવે તમારે જ કરવાનો.
હા હા ખર્ચા કરાવે લ્યો.
હું હા હું હા
હા હે ભાઈ ગાડી લેવા જ હવે તો હવે કઈ બાકી નહીં રહ્યું. સોની કે સોની ગાડી લેવા લાવો પેંડા.
હા, ગાડી જે જોઈને તો પેંડા તલી દે આવે તે ને તે ગાડી જે લીધી હોય એને પણ માગી લેવાના, તે પણ મારે થોડી આ કરવી.
હા તમારે જ કેવાય ને હવે તો. હા
તમે ગાડી તમે લે તો પેંડા નો લેતા હોય કે નહીં?
હા, ગાડી લે તો પેંડા નું લેતા હોય, અમે થોડા લીધા રહી.
હા નહીં તમારે લાવવાનું હોય. લો ભાઈ ગાડી આપણે લીધી ને તો પેંડા આપણે ભાઈ માગે. લ્યો ભાઈ આવું છે બધું. અને જો અત્યારે એ વાત છે. આજનો વ્લોગ બસ અહીંયા સુધી હતો. વ્લોગ ગમે હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.